જય ખોડલ માતાજી. આપણે વિડીયો બનાવી રહ્યા છીએ. આપણે ભાયાવદર જઈ રહ્યા છે મિત્રો. ભાયાવદર ગામમાં છીએ. ગામમાં આપણે બતાવશું ખોડિયાર માના મંદિરે જઈએ હે. આ ભાયાવદરનું બજાર છે મિત્રો, અને ગામ ભાયાવદર. આપણે હે ને ને જઈ રહ્યા છે ખોડિયાર માના ડુંગરે. તો જઈશું અહીંથી. બજાર છે બધી. આપણે આવી રહ્યા છે ને હવે કંઈક દાંતી જેવું બધું બજાર જ છે મિત્રો. પ્લીઝ દોસ્તો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચેનલ પર નવા હોય તો પ્લીઝ બેલ આઇકન દબાવજો, પ્લીઝ પ્લીઝ કરી દેજો. અને આપણે હવે જઈ રહ્યા છીએ ને મંદિરે. આ છે મંદિરનો દ્વાર મિત્રો. પ્લીઝ દોસ્તો, લાઈક કરજો. આપણે મંદિર બતાવવાની કોશિશ કરશું તમને. બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. હવે આ ગાડી જઈ રહી છે મિત્રો. તો અહીંયા ક્યાંક હોટલ આવે છે, હોટલ એ બતાવશું. આમાં સિટીઓ છે, બધી બજારો છે. બજાર બહુ લાંબી છે મિત્રો. મકાન મકાન જ નજર આવે છે. આ મંદિર આવી ગયું છે મિત્રો. માતાજીના દર્શન કરાવશું, બન્યા રહેજો. ઝૂમ કરીને બતાવશું તમને. આ મંદિર છે મિત્રો. અહીંયા છે ચામુંડા માતાજી ને બધા માતાજીની જોયું છે. આપણા મંદિર છે મિત્રો. તો એ તો એટલે છે મંદિરના વિડીયા. હવે તમને બતાવશું.